નમસ્તે મિત્રો, જય માતાજી, બાપા સીતારામ, જય શ્રી કૃષ્ણ. શિયાળુ સ્પેશિયલ આપણે ગ્રીન ભાજી પાવની રેસીપી બનાવવાના છે. તો આવી રીતે આ ઠંડીમાં ગ્રીન ભાજી અને પાવ બનાવજો, મસ્ત બનશે. બટરમાં કેવી રીતે ગ્રીન ભાજી પાવ બનાવવા, શું શું શાકભાજી નાખવા, બધું આ વિડીયોમાં બતાવેલું છે આપણે. નમસ્તે મિત્રો, જય માતાજી, બાપા સીતારામ, જય શ્રી કૃષ્ણ. શિયાળાની ગ્રીન આપણે લીલી ભાજી બનાવીએ છીએ, આવી રીતે બનાવજો, મસ્ત બનશે. કોઈ ધંધા માટે પણ તમે ટ્રાય કરી શકો. કિલા જેવી આપણે ભાજી બનાવશું તો આપણે બટેટા, મરચાં, ફુદીનો, લીલું લસણ બટરમાં, અમૂલ બટરમાં બનાવશું. આદુ, લીંબુ, લીલું લસણ છે, ડુંગળી, વટાણા, પાલક નાખશું, લીલા ધાણા, એક પેપ્સિકમ નાખશું, ટમેટર, ફ્લાવર કોબી અને કોબી. આમાં આપણે સલાડ પણ બનાવશું અને આની આપણે ભાજી બનાવીએ ગ્રીન ભાજી. તો આપણે પહેલાં શાકભાજી ધોઈ નાખીએ. શાકભાજી બાફવામાં આપણે થોડું નમક નાખી દઈએ, એટલું અડધી ચમચ નાખશું. બટાકા કોબીને 3-4 સીટી મારી દઈએ કુકરમાં, એટલે એકદમ વ્યવસ્થિત ફૂલ પકાવી દેવાના છે. હવે 2 મિનિટ પાલકને બાફી નાખીએ. 2થી 3 મિનિટ બાફવાની છે, વધારે નથી બાફવાની. તીખાશમાં આપણે આ લીલા મરચાંને આદુ જ નાખવાનો છે. એટલું આદુ નાખી દઈએ, 2 ઇંચ જેટલું. એટલે આપણે ગ્રીન ભાજી પાવ બનાવીએ એમાં ફુદીનો નાખીએ તો મસ્ત સ્વાદ આવશે, એટલે ફુદીનાના પાન નાખીએ. આદુ મરચાં ફુદીનાની મિક્સરમાં પેસ્ટ બનાવી નાખશું. પાલક એક સાઈડ ફેરવી નાખીએ એટલે 2 મિનિટમાં સરસ પાણીમાં બફાઈ જાય. 2 જ મિનિટ બાફશું. 2 મિનિટ આપણે પાલકને બાફી લીધી છે, હવે કાઢી લઈએ.
આપણે પાલક બાફી એ પાણીમાં આપણે વટાણા 5 મિનિટ બાફી નાખીએ. આ પાણીમાં બાફવાથી વટાણા એકદમ ગ્રીન રહે, બટેકા ભેગા નહીં બાફવાના, આમાં બાફી નાખીએ. ગ્રીન ભાજી, આ ગ્રીન ભાજીમાં આપણે લીલા લસણનું પ્રમાણ વધારે રાખશું અને આવું ઝીણું ઝીણું જ કટિંગ કરવાનું, એટલે આ લીલું લસણ વધારે હશે તો ભાજી મસ્ત બનશે. 100 ગ્રામ જેવું લીલું લસણ કટિંગ કરી દીધું છે આપણે. એક ડુંગળી આપણે આખી નાખશું, સૂકી ડુંગળી. એક આપણે પેપ્સી કપ કાપી નાખી દેવું. તો એકદમ સરસ આ વટાણા બફાઈ ગયા છે. જો પાલકને આપણે મિક્સરમાં પીસી નાખીએ. એની સાથે આપણે લીલા ધાણા પણ, આનાથી પણ પાવભાજીનો કલર એકદમ લીલવણી આવશે, ગ્રીન ભાજી પણ મસ્ત બનશે. લીલા ધાણા, પાલકની પેસ્ટ. તો આવી રીતે જો એકદમ બટેટાને ફ્લાવર મસ્ત બફાઈ ગયું છે. આપણે આમાં પીસી નાખીએ. 250 ગ્રામ જેવી ટોટલ શાકભાજી હતું, એમાં 500 ગ્રામ પાણી નાખ્યું હતું, અને એ પાણી જ વાપરી દેવાનું. બટેટા અને કોબીને આવી રીતે એકદમ પીસી દેવાનું. તો આપણે અમૂલ બટરમાં બનાવી નાખીએ 100 ગ્રામ. તો આ ગ્રીન ભાજી બટરમાં મસ્ત બનશે. મિત્રો, આપણે લીલું લસણ ને લીલી ડુંગળીને આ પેપ્સી કપને કાપ્યા છે એ નાખી દઈએ પહેલાં. પણ જે આદુ મરચાંની પેસ્ટ કરી નાખી દઈએ. આપણે ડુંગળીને લસણને બરાબર પકાવી દેવું. ગેસ મીડિયમ રાખવાનો છે. મીડિયમ ગેસ ઉપર આપણે 5 મિનિટ પાકવા દેવું. હવે જે શાકભાજી પકાવીએ એની જ ખૂબી છે. શાકભાજી બળી ના જાય અને વ્યવસ્થિત ધીમા ગેસ ઉપર પાકે તો જ ભાજીનો સ્વાદ સારો આવશે. લસણ ડુંગળીને 7-8 મિનિટ પકાવવા પડશે. તો મિત્રો, આપણે આ લસણ ને ડુંગળી પાકે એને 5 મિનિટ જેવું થઈ ગયું છે. હજી આપણે થોડુંક પકવશું. થોડો કલર પાકી જાય એવું લાગે છે, પણ હજી થોડુંક આપણે 3 મિનિટ પકાવી દઈએ. અને આવી રીતે સતત હલાવતું રહેવાનું, એટલે નીચે તળિયે સોટે નહીં.
7-8 મિનિટ આપણે લસણ ડુંગળીને પકાવ્યું હતું, બધું મિક્સ કરી દેવાનું. તો મિત્રો, આપણે જોવામાં જ લસણ ડુંગળી પેપ્સિકમ બધું પાકી ગયું છે. આપણે પાવભાજી મસાલા નાખી દઈએ. કોઈ પણ જાતનો તૈયાર કંપનીનો નાખી દેવાનો. 1 ચમચ પાવભાજી મસાલા નાખીએ. પાવભાજી મસાલાને મિક્સ કરી દઈએ. મસાલો નાખ્યા પછી 30 સેકન્ડ મસાલો પકાવી દેવાનો. હવે જે આપણે બાફેલા બટાકાને ફ્લાવર કોબી નાખવી. આ ભાજીમાં આપણે લાલ મરચું, હળદર કશું નાખવાનું નથી. જે પાલક ને ધાણા પીસા એ નાખી દઈએ. બાફેલા વટાણા પણ નાખી દઈએ. બધાને આપણે મિક્સ કરીને પકાવીએ છીએ. હવે 5 મિનિટ પાકવા દેવું. જો જોવામાં પણ એકદમ મસ્ત ગ્રીન ભાજી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે જે મસાલા નાખ્યા એને પાકવા દઈએ અને હવે નમક નાખી દઈએ. અડધી ચમચ આપણે બટાકા બાફવામાં નમક નાખ્યું હતું અને અડધી ચમચ હવે અત્યારે નાખીએ છીએ. પછી ભાજી બની જાય પછી ટેસ્ટ કરી લેવું. ભાજીને આપણે ધીમા ગેસ ઉપર 5 મિનિટ પાકવા દઈએ. તો દેખાવમાં પણ એકદમ સરસ આપણી ગ્રીન ભાજી તૈયાર થઈ ગઈ છે. બટરમાં બનાવી છે અને બધાએ આપણે જોઈતા શાકભાજી નાખ્યા છે એટલે સારી બનશે. 1.5 કિલા જેવી આપણી ગ્રીન ભાજી તૈયાર થઈ ગઈ છે. આ 5થી 6 વ્યક્તિ આરામથી ખાઈ શકે એટલી બની ગઈ છે. આ લીલું લસણ, લીલું ડુંગળી નાખીને મસ્ત બની ગઈ છે. કચુંબર બનાવી નાખીએ અને પાઉં શેકી નાખશું. હવે સલાડ માટે આપણે આ ડુંગળી, ટમેટાં, કોબી, લીલા ધાણા કટિંગ કરી નાખીએ. આવી રીતે એકદમ ઝીણું ઝીણું કોબી, ડુંગળી કટિંગ કરશું મિક્સ.
ભાજી ભેગું આવું ઝીણું ઝીણું ટમેટાં, કોબી, ગાજર, ડુંગળીનું, ધાણાનું સલાડ બનાવી નાખજો. આમાં જરૂરિયાત તમે નમક, લીંબુ નાખશો આપણે, જેવો તમને સલાડનો ટેસ્ટ ગમે એ રીતના મસાલા નાખવાના. તો મિત્રો, આ રીતને આપણે ગ્રીન ભાજી મસ્ત તૈયાર થઈ ગઈ છે. આપણે ભાજી પકવવામાં ટોટલ બનાવવામાં દોઢ કલાક જેવો સમય થઈ ગયો છે. આપણે પાઉં શેકી નાખીએ. બટરમાં પાઉં શેકવાના. પર થોડું લસણ નાખી દઈએ, લીલા ધાણા નાખીએ. આવી રીતે પાઉં શેકજો. થોડો પાઉંભાજી મસાલો, થોડું નમક નાખીએ, ચપટી એક નમક નાખો, થોડું મરચું નાખી દઈએ, લાલ મરચું પાવડર. હવે પાઉંને આપણે શેકી નાખશું. આવી રીતે કટિંગ કરી નાખવાના. 4 પાઉં લઈએ શેકવા માટે. પાઉં શેકતા હોય ત્યારે ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની. આવી રીતે આપણા બધાય પાઉંને શેકી નાખવાના. બટરમાં શેકો તો મસ્ત સ્વાદ આવશે. તો આપણે હવે લીલી ભાજી, ગ્રીન ભાજી પીરસી દઈએ. અમૂલ બટર મૂકી દઈએ, ઉપરથી ધાણા નાખી દે, થોડું લસણ નાખી દઈએ. તો મિત્રો, આ ઠંડી ઋતુમાં આવી રીતે ગ્રીન ભાજી બનાવજો, મસ્ત બનશે. જે આપણે લાલ ભાજી ખાઈએ એને ભૂલી જશો એવી ભાજી બનશે, બનાવવાની ટ્રાય કરજો. તો મિત્રો, આ ગ્રીન ભાજીનો વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઈક કરી દેજો, શેર કરી દેજો, ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળીશું અગલા વિડીયોમાં. કે જય માતાજી, બાપા સીતારામ, જય શ્રી કૃષ્ણ.